તો વડોદરામાં ATMમાં રૂપિયા ઉપાડવા જતા નાગરિકો સાથે છેતરપિંડી કરનારા પકડાયા છે. નાગરિકોના કાર્ડ બદલીને રૂપિયા ઉપાડી લેતા હતા આરોપીઓ. કપુરાઈ પોલીસે વાઘોડિયા અને ડભોઈ રિંગ રોડ પાસેથી બે આરોપીને પકડી પાડ્યા છે. એરફોર્સના નિવૃત્ત અધિકારીનું ATM card પડાવીને રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા. આરોપી પાસેથી 6 કાર્ડ અને કાર મળી આવી છે. આરોપી પ્રવીણ અને શિરીષની ધરપકડ કરી લેવામાં આવી છે. તો વડોદરાની આ સમગ્ર ઘટના, ATMમાં રૂપિયા ઉપાડવા જતા નાગરિકો સાથે છેતરપિંડી કરનારા આરોપીઓ છે તે પકડાયા છે. નાગરિકોના કાર્ડ બદલીને રૂપિયા ઉપાડી લેતા હતા આરોપી. કપુરાઈ પોલીસે વાઘોડિયા અને ડભોઈ રિંગ રોડ પાસેથી બે આરોપીને ધરપકડ કરી છે. એરફોર્સના નિવૃત્ત અધિકારીનું ATM card પડાવીને આ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હતા. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં ATMમાં રૂપિયા ઉપાડવા જતા નાગરિકો સાથે હવે છેતરપિંડી આચરવામાં આવી રહી છે, શું વિગતો?
નેહા, ટોળકી વિવિધ રીતે લોકો સાથે છેતરપિંડી કરવામાં માહિર હોય છે. લોકો જયારે ATMમાં પૈસા ઉપાડવા જાય ત્યારે એમની સાથે છેતરપિંડી કરી અને નાણાં ઉપાડી લેતા લોકોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે જે આરોપી છે એની પૂછપરછ કરી, તેમાંથી આ મામલો બહાર આવ્યો છે. હાલ તો વિવિધ વિસ્તારમાંથી લોકોને છેતરી અને ATMમાં જયારે વૃદ્ધો કે સિનિયર સિટીઝન જતા હોય ત્યારે એમની સાથે છેતરપિંડી કરી અને ATMમાંથી પૈસા ઉપાડી લેતા હતા. માણેજા અને મકરપુરા ખાતેની પણ આ છેતરપિંડી કરવામાં આવેલી અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આભાર.